જૂનાગઢના માળીયા હાટીના પોલીસ સ્ટેશન ખાતે સરપંચો સાથે પરિસંવાદ યોજાયો, જેમાં તાલુકાના વિવિધ ગામોના સરપંચોએ હાજરી આપી હતી. પીઆઈ મિતુલ પટેલે મૌલિક સુરક્ષા મુદ્દાઓ તેમજ મોબાઈલ છેતરપિંડીથી બચવા માટે માર્ગદર્શક આપ્યું હતું. પરિસંવાદમાં ગામમાં બહારથી આવતા મજૂરોના ઓળખ દસ્તાવેજ ચકાસવા, મુખ્ય સ્થળોએ સીસીટીવી કેમેરા લગાવવાની અને સુરક્ષા વધારવા બેરિકેડ મૂકવાની વાત ચર્ચાઈ રહી હતી. સરપંચોએ ચોકી કાર્યરત કરવા, કહી શકાય કે પાણીદ્રા માર્ગ પર ચેકપોસ્ટ શરૂ કરવા અને વધુ પેટ્રોલિંગની માંગણી કરી હતી. પોલીસની પહેલને સરપંચો તરફથી સકારાત્મક પ્રતિસાદ મળ્યો અને પોલીસ સ્ટાફની કામગીરીને પણ સરાહ મળી છે.
આજ રોજ માળિયા પોલીસ સ્ટેશનની અંદર મિતુલ પટેલ પીઆઈના માર્ગદર્શન નીચે આજ મિટિંગ રાખેલી હતી. સરપંચોને ગુનાખોરી કેમ ઘટે અને કેમ ગામડાઓની અંદર ગુના થતા હોય તો એની અમને જાણ કરો, જેથી કરીને એની પાછળ આપણે રોકાવી શકીએ અને એક્શન લઈ શકીએ. બિન ધડકથી આશ્વાસન આપ્યું અને સરપંચોને માર્ગદર્શન અને ગાઈડલાઈન આપી. આજ આ કાર્યક્રમ સરપંચો સાથે મળી અને બધાએ એને બિરદાવ્યો.